ડમર વાગ્યા ને માન વેણા વાગ્યા, આજ માત મેલડીના ડમર વાગ્યા.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવે નવરાત્રિની અંદર ગીત ગાવી રહ્યા હતા મેલડી માતાજીનું, અને ગીત ગાવતા ગાવતા જ અચાનક કિંજલબેન દવેને પવન આવી ગયો. અને પછી જુઓ મિત્રો, એમની પાસે ડાકલા લાયા અને ડાકલા વગાડવા મળ્યા. ભાઈ, જે ભાઈ ડાકલા વગાડી રહ્યા છે ને એમની બાજુમાં તમે કિંજલબેન દવે જોઈ રહ્યા છો, અલગ જ અંદાજમાં ધૂણવા મળ્યા. ચાલો મિત્રો, આગળ તમને આખો વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે. આજે નવરાત્રિમાં પાંચમું નોરતું ભાઈ, હવે પાંચ નોરતા જ બાકી છે. પણ આ પાંચમા નોરતે પણ સાહેબ કિંજલબેન દવેનો એક અલગ જ અંદાજ કે જે સોશિયલ મીડિયાની અંદર જોવા મળ્યો. ચાલો દર્શક મિત્રો, આગળ તમને વિડીયો પણ બતાવું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હાલ મિત્રો, સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા તમે કલાકારોના વિડીયો જોતા હશો, પણ એ હજારોમાંથી આવો વિડીયો તમે કોઈ દી ઇતિહાસની અંદર પણ નહીં જોયો હોય, જેમાં કિંજલબેન દવે કે એક અલગ અંદાજમાં જોવા મળ્યા. આ અંદાજમાં એમની એન્ટ્રી જોઈ અને ભલભલા લોકો થતરી ગયા કે શું વાત છે ભાઈ, ખરેખર અંદાજ તો ભાઈ કિંજલબેન દવેનો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા. તો મિત્રો, હું તમને વિડીયો બતાવું કે આ વિડીયોની અંદર જે તમને કિંજલબેન દવે દેખાતા હશે ભાઈ, એમનો અંદાજ તો અલગ હતો, બરોબર, ગીત ગાવાની કળા એમની અંદર ભગવાને અલગ આપી ભાઈ. પણ કિંજલબેન દવેને શું ખરેખર માતાજી આવી ગયા? ઘણા બધા લોકો વિચારતા હશે કે ભાઈ આવી રીતે આમ ડાકલા ને ફાકલા વાગી એટલે ભલભલાને માતાજી આવી જાય, તો આવી પણ જાય ભાઈ, પણ હવે એ તો ભગવાનને ખબર ભાઈ. પણ તમને સાહેબ આ વિડીયો બતાવું, આ તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ડમર વાગ્યા ને માન વેણા વાગ્યા, આજ માત મેલડીના ડમર વાગ્યા.